નમસ્કાર. અંબાલાલ પટેલે તારીખ આપીને કરી આગાહી. ફેબ્રુઆરી જ નહીં, માર્ચના આ દિવસોમાં પણ આવશે વરસાદ. ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી આ વરસાદની મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. ગુજરાતમાં આજથી ઠંડીનો પારો વધશે તેવી આગાહી છે. ઠંડીનો પારો 5 ડિગ્રી ગગડીને 15 થઈ શકે, તો બીજી તરફ ઉત્તરમાં બરફવર્ષાની આગાહી છે. આગામી 3 દિવસ ઠંડી બાદ ગરમી પડશે. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં તારીખ 24, 25 અને 26માં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું જણાવ્યું છે. 28-29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે તેવું પણ આગાહીમાં જણાવ્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ સહિત પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષા થઈ રહી હોવાથી ઉત્તર દિશામાં ફૂંકાતા ઠંડા પવનો સક્રિય થશે, જેના કારણે આજથી 3 દિવસ સુધી ઠંડી વધશે. હાલ લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી છે. ઠંડી વધવાના કારણે ક્રમશઃ પારો ગગડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે 24, 25 અને 26માં વાદળછાયું આવશે. 28-29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચોથી તારીખ વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરનો આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના પ્રથમ 15 દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીને પાર કરી જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.